જય વિરબાવજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો. અને ચાલો તો પછી હવે અત્યારે વાગી ગયા છે નવ વાગી ગયા છે ને જવાનું છે કામ પર. રોજે રોજ કામ પર તો જવાનું જ હોય અમારે. જો ત્યાં થઈ ગયા છે.
જય વીર બાવજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
અને કામ પર જાવી એટલે બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, જો કામ પરથી ઘરે આવી ગયેલા છે અને આજે વહેલી રજા પડી ગઈ, કેમ કે હીરા નહોતા કારખાને એટલે વહેલી રજા પડી ગયો. કોને ખબર કેમ હીરા નહીં હોય, વહેલી રજા પડી ગયા એટલે ઘરે આવી આવ્યા છે. અને અમારા ગડુભાઈએ મેગી બનાવી છે અને મેગી ખાય છે. જો ગડુભાઈ મેગી બનાવી ને મેગી ખાય છે. જો મેગીની પાર્ટી કરે. જો આવીને ડ્રેસ એની જ બદલાવ્યો. સ્કૂલ વાળા નહીં કહેતા હોય કાંઈ કા? ચાલો પર તો પછી બ્લોગમાં બનાવી રહેજો. હેલો ગાય, જો હવે મારે ભાજી બનાવવાની છે ને વટાણા ને રીંગણા ને ફ્લાવર ને એ બધું મારે હવે સાફ કરવાનું આવ્યું છે. તો તમે સાફ કરી નાખો. તમે તો લાય બીજું હું સાફ કરી નાખું. જો અને બનાવવાની છે આપણે ભાજી, આ બધું સાફ કરવાનું છે, હું સાફ કરી નાખું. હેલો ગાઈસ, તો જો જમવાનું બનાવે છે. જો રોટલી બનાવે છે, રોટલી છે. બીજું શું બનાવ્યું? હમ પાપડ છે અને વાવ ભાજી છે અને ભાત છે, લીંબુ, પાપડ. ચાલો તો પછી બનાવે છે હવે રોટલી. કેટલીક વાર છે?
વાર લાગશે.
વાર લાગશે? સારું, હા થોડીક વાર લાગશે તો. હેલો ગાઈસ, તો હવે અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં જો ભાજી હતી, ભાજી બની ગઈ છે. ભાજી, પાપડ, રોટલી ને કાંદા અને ભાત બતાવી તો તમને. બસ તો જમી લઈએ અમે હવે. જમી લઈશું ને ગડુભાઈ? હેલો ગાઈસ, તો અમે જમી કાઢીને નવરા થઈ ગયા છીએ અને જમવામાં તો મજા આવી ગઈ. ભાજી ભાજી હતી અને ભાત હતા એટલે બહુ મજા આવી ગઈ જમવાની.
હમ.
હા મજા આવી ગઈ. આજે ભાત ખવાઈ ગયા બધું અને હવે નીંદર આવે છે એટલે વહેલા સૂઈ જવું છે આજ તો. ને બાકી તો આજે તો કારખાને રજા પડી ગઈ હતી વહેલા, એટલે વહેલા નવરા થઈ ગયા હતા. બધું બોલો.
છે ને સાડા પાંચ વાગે હું લોટ દેવા ગઈ.
તાણીને બોલે તાણીન.
તો સાડા પાંચ વાગે હું લેટ લેટ થઈ ગઈ નહીં, સાડા પાંચ વાગે હું લોટ દેવા ગઈ તો મેનેજર કે થોડી વાર બેસો. મેં કીધું સારું બેસું. પછી છ વાગે ગઈને હીરા લેવા પાછી તો મને કહે કે હજી થોડી વાર બેસો. મેં થોડી વાર બેસો બેસો હું મેં કીધું. પછી મેં કીધું કે છે ને ઘઉંનો લોટ આપજો, બાજરીનો લોટ ન આપતા. તમને આનો મિનિંગ સમજાય તો મને કમેન્ટ કરીને કહેજો. અને પછી છે ને અમારે આજે વહેલી રજા પડી ગઈ. ખાલી તળિયામાં જ તેઓ તેલ મથાળામાં તો ચાલુ હતું. અમારે છ વાગે રજા પડી ગઈ, સવા સવા છ. પછી અમે ઘરે આવતા રહ્યા અને આજે વહેલી રજા પડી ગઈ હતી. તો આપણે શું કામ કરાવ્યું છું તે આગળ તમે વિડીયોમાં જોઈ જ લીધું છે કે શું કામ કર્યું છે.
હમ બકાલું સુધાર્યું, લસણ ખોલ્યું, લસણ ખાંડ્યું, એવું બધું આપણે કામ કર્યું છે આજે. તે તમે બ્લોગમાં જોયું જ હશે આગળના ભાગમાં. એવું કામ આપણે કર્યું છે અને આપણે કામ કરીએ છીએ.
આપણે તો આરામ કરતા હતા ને આપણે કામ કરાવી લીધું.
હમ કામ કરાવી લીધું, બહુ સારું કહેવાય.
આરામ કરતી હતી ને, આરામ કરતી હતી.
હા, આરામ કરે અને અમારે પાસે કામ કરે. બકાલું સુધારા બધું.
હા
આજે ભાજી બનાવી હતી એટલે પછી આવું બધું કામ કર્યું હતું. તો કે વહેલા રજા પડી ગઈ હતી એટલે પછી કામે શું કરવું ભાઈ, કેટલોક મોબાઈલ ઘુમાડવો, થોડુંક કામ કરે.
હા, આરામ નહોતી કરતી હો, કઈ આરામ કરવા દે મને?
હમ
અને એ મને શાકભાજી કાપી દે, હું આરામ કરતી હોય એવું કાંઈ નહોતું. હું કપડાં ધોતી હતી.
હા.
કાલે ડીમાર્ટ ગઈ હતી ને તો બહુ થાકી ગઈ હતી, એટલે પછી મેં કપડાં ધોયા નહોતા કાલે, એટલે આજે ધોઈ નાખ્યા. વહેલી રજા પડી ગઈ તો મારે એટલું કામ થઈ ગયું. નકર આજે ન ધોત ને આજે થાકી જાત ને તો પછી બે દિવસ ને કાલે ત્રીજો દિવસ થાત, ત્રણ દિવસના ભેગા થઈ જાત. એટલે આપણે થાકી જઈએ છીએ બહારનું કામ કરીને, ઘરનું કામ કરીને, એટલે બેટરી લૂઝ થઈ જાય છે હાવ. એટલે આપણે પછી સાંજે ખાવાનું જ બનાવીએ કે છે, વાસણ ધોઈએ કે છે, પછી કંઈ કામ કરી શકતા નથી. એટલે હવે સૂઈ જઈએ છીએ. એટલે આપણે બ્લોગમાં છે ને એક પ્રોમિસ કરવાની છે કે મને વોશિંગ મશીન લઈ દેવાનું છે.
હમ વોશિંગ મશીન એમને ના આવે છે કાંઈ.
એ એમને નહીં આવતું તો અમે કમાઈએ તો છીએ.
હમ વાર છે હજી આપણે લેવાની કઈ, હજી વાર છે આપણે, હજી લેણું નીકળી જાય પછી.
કેટલી વાર? કેટલી વાર? એ તો નીકળશે જ તે, નીકળી જશે.
હજી અમારે લેણ છે ગાઈસ કેટલું બધું નીકળી જાય પછી.
એ તો નીકળી જશે, નીકળી જશે, નીકળી જશે. મંદી છે થોડીક હીરામાં, મંદીએ તો માંજા મૂકી છે. અને એમાં એક પાછી તળિયામાં રજા પડવા મળી. શું કરવું, કામ થતું નથી. અને આ યુટ્યુબ ઉપર યુટ્યુબના રવાડા ચડ્યા ત્યાર પછી તો ટાઈમ હાવ ઓછો હીરામાં, ટાઈમ જ ભરતા નથી અમે લોકો. મોડા મોડા જઈને વહેલા આવતા રહી. બપોરનો કોઈ ફિક્સ ટાઈમ નહીં, મન પડે ત્યારે જવાનું, મન પડે ત્યારે આવવાનું.
અમારો આવવાનો ફિક્સ ટાઈમ હશે, તમે વહેલા આવો ને. અમે તો ઓવાના જાગી જાય ને અમે ટાઈમ હવે જઈ આપણે જ મોડું કર્યું. હવે સાડા આઠથી નવ કર્યા, નવમાંથી સાડા નવ થયા, પછી મોડા જાય તો એવું જ કે ને ગાઈસ. કેવું તો શું કહેતો અમારું પછી કામ તો થવાનું નથી, એવું છે બધું ગાઈસ.
અચ્છા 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 ચાલો, કાંઈ વાંધો નહીં, કાલ સવારે વહેલી જાગીશ. કેટલા વાગે જવું છે?
સાડા આઠે કાલે જવું છે.
સાડા આઠે જવું છે?
હા.
ઓકે, સાડા આઠ આપણે રેડી થઈ જઈશું. વહેલું જ જવું પડશે ને ભાઈ, આજ વહેલી રજા પડી ગઈ એટલે વહેલા જવું પડશે ને. ભાઈ કાલે રજા પડી તો પછી ચોળીને શું ખાવું?
હમ સુરમું
એટલે હવે વહેલા જવું પડશે. અને અમારો vlog અમારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરું કરું.
અને મળીએ કાલે બીજા vlogમાં, ત્યાં સુધી બાય બાય. જય વીર બાવજી.